એ ભાઈ લે સુરાજી, વેણ છે મારા 12-14 બની જાહું. અત્યારે હું જીવન નહીં માતા બોલું હું. ઈશ્વર ઓલા ઘેર હાથ વાર કેસ ફેલ થઈ ગયેલો, પર્સન્ટ લઈને નીકળજો. હાથ વાર કેસ ફેલ થઈ ગયેલો. ઓના બાપો મારો વિશ્વાસ નતો છોડ્યો. દલજી ભગત ઓલા બાપાએ એવું કીધું કે છોકરો આલવો છે તો એ કલણાની માતા હાલશે, નહીં આલવો તો એ કલણાની માતાને જોવાનું, મારે નહીં જોવાનું. આવું ઓના બાપે મને કીધેલું ઈશ્વર. એટલે ફરતી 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 ઓના ઘેર આવી હતી, ફરતી ફરતી ઓને દોઢ છોડાયો હોય ને ઓના ઘેર જઈને પથારી કરી હોય એવું નહીં ઈશ્વર. એટલે દોતીવાડા તાલુકા તમે ઈશ્વર પૂછ પડવા ગયેલા વળતા રોટલા ખાવા ઓના ઘેર તમને વારેલા. એટલે ઓલા બાપા એવું કીધું કે હવે ઈશ્વરભાઈ શીખો તમને ગમશે એ કરશે, પણ હવે મારે ભુવનભાઈ પૂછવું નહીં. મારે તો કલણાની માતા જીવવાનો તો કલણાની માતા, મારે કાલણાની માતા મેલવાની નહીં. એટલે ઈશ્વરનો હોતો નહીં. ઈશ્વરે કીધું ભુવા કલાક મહિનો થોડો અડધો કલાકમાં કેમ અહીંયા હતો નહીં. અમને રોટલા ખાઈને બીજી પથારી નીકળવાનું હતું. એટલે ઈશ્વરે પગ ભીડાયા કે ગમે તે થાય બીજી પૂછ પડી રહે ચાલે, પણ ઓલા ઘરનું ભલું કરવું છે. એ સુરાજી મારી વેળા હતી અને બરોબર નોમ લઈને ઉતરી અને એવું બોલી કે આજથી રોમ રોમ તું ભગવાનના ઘરનું મારું નોમ માતા નહીં. હા, એલદાર તારો બગડવાનું મારું નોમ જીવનની માતા નહીં. આવું મારા બધાની માતાના ભગવાન કીધું. આવો મારો ભગવાન લાભ નાખશે.
ભગવાન તારું બોલ્યું
હે ભાઈ આવતા અમદાવાદ.
વધારી
લે સુરાભાઈ, એ દાડાનું મેં ભલું કર્યું છે ને હલકા કેસ બગડવા દીધો નહીં. હાથ વાર કેસ બગડેલો મેં જીવનની માતાએ જો સુધાર્યો છે તો જા શેર માટી ભગવાન જોડે ન લાવું ઈશ્વર તો મારું નામ બધાની માતા નહીં. આ તારી શેર માટીનું આ વસ્તી વચ્ચે એક દાડો નોમ ન પાડું, મારું નોમ માતા નહીં. આ નોમ પાડી અને પછી મારે જે મારે કરાવવાનું છે ન કરાવું, મારું નોમ માતા જાય. એટલી ઘણા ઢોરો હોય મજા, ધંધે મજા, મોઢે મજા.
ભાઈ.